ભક્તજનો, તમારા બાળકો હોય ને ઘરની અંદર, ખોટું ખોટું ચોકલેટના બાને છે ને એને મંદિરે લેતા જતા શીખડાવો. એક દિવસ એ ઓટોમેટિક કે હાલો ને દાદા આપણે જવું છે મંદિરે. ભલે એ ચોકલેટના બાને જાય, પ્રસાદીના બાને, પણ એને જાતા શીખડાવવું. એ એક દિવસે ઓટોમેટિક મંદિરના પગથિયા તડ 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 કરતો ચડશે, એની જાતે જાતા શીખશે. શિવનું મંદિર હોય, ઠાકોરજીનું હોય, સ્વામિનારાયણ ભગવાનનું હોય, હવેલી હોય, બેઠકજી હોય, પણ એને જાતા શીખડાવો. આપણે આ જ સંપ્રદાયના છે, આપણે આ જ મંદિરે જવાય એવું ક્યારે મગજમાં ઘુસાડશો નહીં. એ મારું મારું કરતા શીખશે. અને વસુધૈવ કુટુંબકમ, આપણે તો વસુધૈવ આખું કુટુંબ છે આપણું. સંપ્રદાય તમારો કોઈ પણ હોય, સંપ્રદાયને પ્રણામ કરવા જ, પણ એવું ક્યારેય ન શીખવું કે એ આપણો કો એનાથી ઊંચો સંપ્રદાય છે, એવું ક્યારેય ન શીખવું. મારે સનાતન ધર્મ વિશે પણ બોલવું છે. હું આખું એટલું બધું તૈયાર કરીને લાવ્યો છું તમારા માટે ખાસ, કે સત્ય સનાતન ધર્મ કોને કહેવાય, એ શું છે. ભલે આપણો સંપ્રદાય એને પ્રણામ, પણ બીજાને નીચો બતાવીને ક્યારે આપણે ઊંચો ન બતાવવો જોઈએ. એક આંખને ફોડી નાખશો તો એક આંખ તો આપણે ઓલા લાગીએ. બધી આંખ આપણી જ છે, આપણો જ છે. અમે તો સ્વામિનારાયણ ભગવાનને પણ પગે લાગીએ, એના મંદિરે જઈએ. અમે તો પુષ્ટિ માર્ગના હવેલીમાં જઈએ, શિવમાં તો જતા જ હોય, બ્રાહ્મણ કુળમાં જન્મ લીધો છે એટલે અમે ભગવતીના ચરણે જઈએ, રામજીના ચરણમાં જઈએ, બધાના પ્રણામ કરીએ અમે. પણ હૃદયમાં તો કોઈ એક જ બિરાજતો હોય ને, પ્રેમને તો એકને કરાય, બધાને થોડો હોય. પ્રતિક્ષણમ વર્ધમાનમ ઇતિ પ્રેમમ સ્વરૂપમ, તત્સુખે સુખિત્વમ ઇતિ પ્રેમ લક્ષણમ, એ કામના રહિતમ ઇતિ પ્રેમમ સ્વરૂપમ. કામના વગરનો હોય એને પ્રેમ કહેવાય. પણ નારદજી કહે કે એમાં મારું મારું મન લાગતું નહીં, પણ મારી માં મને પરાણે લઈ જાય, ખેંચીને લઈ જાય. અને પછી તો અહીંયા ભોજન કરે બધા. એ ભોજનનું ક્યારેક ક્યારેક મમ્મી મારા માં મારી હાથે મને જમાડે. એ સાધુ સંતો મહાપુરુષોનું.